નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 11 સપ્ટેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. બાકી તમારા જેટલા પણ મિત્રો છે ને, એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. તમને ખબર છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે રેમન મેગ્સેસે એવોર્ડની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો જવાબ છે 1957માં. શા માટે આપણે ચર્ચા કરી રહ્યા છીએ? કેમ કે અત્યારે રેમન મેગ્સેસે એવોર્ડ છે એના જે વિજેતા છે એમના નામ જાહેર કરવામાં આવ્યા છે. જોઈ લઈએ આપણે એમના વિશે. તો એશિયાના નોબલ પુરસ્કાર તરીકે જે ઓળખવામાં આવે છે એવા રેમન મેગ્સેસે એવોર્ડની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ભૂટાનના શિક્ષણવિદ અને શિક્ષણ ચેરિટી લોડેન ફાઉન્ડેશનના સ્થાપક છે કર્મા કુત્સો, વિયેતનામના ડૉક્ટર છે ગુએન થી નોક ફુયોંગ અને ઇન્ડોનેશિયાના વન સંરક્ષણ કાર્યકર્તા છે ફરવિઝા ફરહાન, જાપાનના ફિલ્મ નિર્દેશક અને સ્ટુડિયો ગિબલીના સહસ્થાપક હયાઓ મિયાઝાકી અને થાઇલેન્ડના ગ્રામીણ ડૉક્ટર્સના જૂથને આ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે. વિજેતાઓને મેટ્રોપોલિટન થિયેટર મનીલા ખાતે 16 નવેમ્બરે મેગ્સેસે એવોર્ડ આપવામાં આવશે. રેમન મેગ્સેસે એવોર્ડની સ્થાપના 1957માં કરવામાં આવી હતી. આ એવોર્ડનું સંચાલન રેમન મેગ્સેસે એવોર્ડ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે.
અને રેમન મેગ્સેસે એવોર્ડ ફાઉન્ડેશન છે ને, એના દ્વારા દર વર્ષે આ પુરસ્કાર આપવામાં આવે છે, આ એવોર્ડ આપવામાં આવે છે. આ પુરસ્કાર ફિલિપાઇન્સના જે ત્રીજા નંબરના રાષ્ટ્રપતિ હતા રેમન મેગ્સેસે, એમના નામ પર આપવામાં આવે છે, જેમનું 1957માં વિમાન અકસ્માતમાં મૃત્યુ થયું હતું. તમને ખબર છે, આપણા ગુજરાતના જે સેકન્ડ નંબરના જે સીએમ હતા બળવંતરાય મહેતા, એમનું પણ વિમાન અકસ્માતમાં અવસાન થયું હતું કચ્છ નજીક સુથરી ગામે. રિસન્ટલી આપણે એવું ભણ્યા હતા કે ઈરાનના જે પ્રેસિડેન્ટ હતા ઇબ્રાહિમ રઈસી, એમનું પણ હેલિકોપ્ટર દુર્ઘટનામાં અવસાન થયું હતું. હવે મિત્રો, આ એવોર્ડ છે કોને આપવામાં આવે છે? તો એવા લોકોને આપવામાં આવે છે જેઓ નિસ્વાર્થ સેવાની મહાન ભાવના સાથે કામ કરે છે. અને આપણા ભારતમાં પ્રથમ વખત આ જે પુરસ્કાર આપવામાં આવ્યો હતો 1958માં, નામ શું હતું એમનું? વિનોબા ભાવે. તો તમારા માટે પ્રશ્ન છે કે સેવા સંસ્થાના સ્થાપક, બરાબર છે, એમને પણ 1977માં રેમન મેગ્સેસે પુરસ્કાર આપવામાં આવ્યો હતો. શું નામ છે એમનું તમારે જણાવવાનું છે. પ્રથમ gujarati મહિલા છે જેમને આ પુરસ્કાર મળ્યો હોય, તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે રાષ્ટ્રીય વન શહીદ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો દર વર્ષે રાષ્ટ્રીય વન શહીદ દિવસ 11મી સપ્ટેમ્બર, એટલે આજનો દિવસ છે, ત્યારે મનાવવામાં આવે છે. મનાવવાની શરૂઆત થઈ 2013થી. દર વર્ષે 11મી સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસ, નેશનલ ફોરેસ્ટ માર્ટિયર ડે. આ દિવસ દેશમાં ફરજ બજાવી રહેલા એવા કર્મચારીઓને સન્માનિત કરવા માટે ઉજવાય છે જે ભારતમાં વન્યજીવો અને જંગલોની રક્ષા માટે પોતાની પ્રાણની આહુતિ આપે છે. આ દિવસ વનરક્ષકો, કર્મચારીઓ, વન અધિકારીઓના બલિદાનની યાદ તેમજ સન્માનિત કરવા માટે ઉજવાય છે. વીર વનકર્મીઓની સ્મૃતિ ચિરંજીવી રાખવા માટે ગુજરાતમાં ગાંધીનગરમાં સેક્ટર 30 એમાં આવેલું છે વન ચેતના કેન્દ્ર. કઈ જગ્યાએ? સેક્ટર 30માં વન ચેતના કેન્દ્ર, ત્યાં વનપાલ સ્મારક છે, એનું નિર્માણ કરવામાં આવ્યું છે. તમને બધાને ખબર છે, 21મી માર્ચ છે એ આંતરરાષ્ટ્રીય વન દિવસ. શહીદ દિવસ ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? અને આ શહીદ દિવસ કયો? બરાબર છે, જે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને ફાંસી આપી હતી એ નહીં, એ તો 23 માર્ચ છે, એના સિવાયનો શહીદ દિવસ છે. કમેન્ટમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. શરદ કમલ આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રથમ ભારતીય એમ્બેસેડર તરીકે નિયુક્ત થયા છે. ટેબલ ટેનિસ ખેલાડી છે. તો જવાહરલાલ નહેરુ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અલ્ટિમેટ ટેબલ ટેનિસ સિઝન 5માં ભારતના શરત કમલ, તમને ખ્યાલ છે ને, શરત કમલ અને પીવી સિંધુ, આ બંનેની જો વાત કરીએ તો આ બંને જે છે ને એ ઓલિમ્પિકમાં આપણા જે ઓલિમ્પિકનો શુભારંભ થાય ને ત્યારે આપણા ધ્વજવાહક હતા. તો તમારા માટે પ્રશ્ન, ઓલિમ્પિકના સમાપનની અંદર ભારતના ધ્વજવાહક કોણ હતા?
તેઓએ નવેમ્બર 2022માં આઈટીટીએફના એથ્લેટ્સ કમિશનના સભ્ય બનનાર પણ પ્રથમ ભારતીય બન્યા હતા. બરાબર છે? તો યાદ રાખજો, શરત કમલ આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રથમ ભારતીય એમ્બેસેડર બન્યા છે. ખાસ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, બરાબર છે, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ગ્રીન બિલ્ડિંગ પ્રમાણપત્ર પ્રાપ્ત કરનાર ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી કઈ બની છે? તો શ્રી ગુરુ ગોવિંદ સિંહ યુનિવર્સિટી. બરાબર છે, યાદ રાખજો. ક્યાં આવેલી છે? પંચમહાલમાં ગોધરામાં આવેલી છે. તમને ખબર છે જીટીયુનું ફૂલ ફોર્મ શું થાય? ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, યાદ રાખજો. Shri Guru Govind Singh university green building પ્રમાણપત્ર પ્રાપ્ત કરનાર રાજ્યની પ્રથમ યુનિવર્સિટી બની છે. વિંઝોલ, અમદાવાદમાં વિંઝોલ ખાતે 108 એકર વિસ્તારમાં આ યુનિવર્સિટીના નવા ભવનનું બાંધકામ ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં વહીવટી સ્કૂલ, કેન્ટીન, રમતગમત સંકુલનું બાંધકામ પણ પૂર્ણ થયું છે. યુનિવર્સિટીના વહીવટી સંકુલની ઇમારતને પ્રમાણપત્ર મળતા ગ્રીન બિલ્ડિંગ પ્રમાણપત્ર પ્રાપ્ત કરનાર રાજ્યની પ્રથમ યુનિવર્સિટી બની છે. આ નવા ભવનથી ઉર્જા અને પાણીના વપરાશમાં 25થી 30% જેટલો શું થશે? ઘટાડો થશે. ઓકે, તો એ પણ યાદ રાખજો. અને ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટીની જો વાત કરી, મેં તમને પહેલાં જ કીધું છે કે ગોધરામાં તે આવેલી છે. 2015માં એની સ્થાપના થઈ. તમારા માટે પ્રશ્ન, એના વાઇસ ચાન્સેલર કોણ છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે કયા રોગને રોકવા માટે વધુ સારી સારવાર મળી રહે એ માટે BPaLM આ પદ્ધતિને મંજૂરી આપી દીધી છે? તો જવાબ રહેશે ટીબીને, ટ્યુબરક્યુલોસિસ. તો કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય, તમને ખબર જ છે કે એના મંત્રી કોણ છે? જેપી નડ્ડા છે. તો રાષ્ટ્રીય ટીબી નાબૂદી કાર્યક્રમ છે એના, આ તમને ખબર છે ને, આ રાષ્ટ્રીય ટીબી એલિમિનેશન પ્રોગ્રામ છે, એના જે મુખ્ય સલાહકાર જેમને બનાવવામાં આવ્યા છે, એડવાઇઝર, એ છે સૌમ્યા સ્વામીનાથન, જેઓ ભારતમાં હરિત ક્રાંતિના પિતા MS સ્વામીનાથનના દીકરી અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના તેઓ મુખ્ય વૈજ્ઞાનિક રહી ચૂક્યા છે. રિસન્ટલી કેનેડાની મેકગિલ યુનિવર્સિટી દ્વારા એમને માનદ ડોક્ટરેટની ડિગ્રી આપવામાં આવી છે. તો આ બંને હેઠળ મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્સ ટ્યુબરક્યુલોસિસની સામે નવી અને અસરકારક સારવાર માટે BPaLM આ પદ્ધતિને મંજૂરી આપવામાં આવી છે. ટોટલ 4 દવાનું મિશ્રણ છે: બેડાક્વિલિન, પ્રિટોમેનિડ, લાઇન્ઝોલિડ, મોક્સીફ્લોક્સાસિન. અગાઉ સારવાર આનથી કરતા હતા, MDR TB એટલે કે મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્ટ ટ્યુબરક્યુલોસિસ. પણ આના કરતાં આ જે નવી છે BPaLM, એ વધુ સુરક્ષિત છે, વધુ અસરકારક છે અને ઝડપી સારવાર કરે. 4 નવી એન્ટી ટીબી દવાઓ ટીબીના દર્દીઓની પ્રારંભિક સારવારમાં મદદ કરશે. હવે ભારતમાં તમે જુઓ ને તો અત્યાર સુધી ટીબીના દર્દીઓનો સંપૂર્ણ કોર્સ લગભગ 20 મહિનાનો હોય છે. આ નવી પદ્ધતિની મંજૂરી મળી એના બાદ આ સમયગાળો 6 મહિનાનો રહેશે. સારવારમાં સમાવિષ્ટ તમામ નવી દવાઓને Central Drug Standard Control Organisation તરફથી પરવાનગી મળી ગઈ છે. ભારત સરકારે 2025 સુધી ટીબીને નાબૂદ કરવા માટેનું લક્ષ્ય રાખ્યું છે, બરાબર છે. અને તમારા માટે એક પ્રશ્ન એ જ છે કે વર્લ્ડ ટીબી ડે ક્યારે મનાવવામાં આવે છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. રશિયા 2036 સુધીમાં ચંદ્ર પર પરમાણુ પ્લાન્ટ બનાવવાનું છે. તો રશિયા તાજેતરમાં ચંદ્ર પરનો એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. 2036 સુધીમાં ચંદ્ર પર પરમાણુ પ્લાન્ટ બનાવવાની યોજના બનાવી છે. આ માટે ભારત અને ચીનનો પણ સહકાર માંગી રહ્યું છે. ભારત અને ચીને પણ આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં ઊંડો રસ દાખવ્યો છે. અત્યાર સુધીમાં કોઈ પણ દેશે ચંદ્ર પર આવો પ્રોજેક્ટ બનાવ્યો નથી. આ પ્રોજેક્ટનું નેતૃત્વ રશિયાની સરકારી ન્યુક્લિયર કોર્પોરેશન રોસાટોમના હાથમાં છે. ચંદ્ર પર બનાવવામાં આવનારા પ્રથમ પરમાણુ પાવર પ્લાન્ટમાંથી અડધા મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરવામાં આવશે. આ વીજળી ચંદ્ર પર બનેલા બેઝને મોકલાશે. ભારત વર્ષ 2040 સુધીમાં ચંદ્ર પર મનુષ્યને મોકલવાની અને બેઝ સ્થાપિત કરવાની યોજના બનાવી રહ્યું છે. તમને ખબર છે ને, ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરનાર વિશ્વનો પ્રથમ દેશ ભારત છે. 23 ઓગસ્ટ અને 2023, 23/08/23 યાદ રાખવાનું છે, જ્યારે ચંદ્ર ઉપર ભારતનું યાન ઉતર્યું હતું, બરાબર છે. અને 23 ઓગસ્ટને ભારતમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે ઉજવીએ છીએ આપણે. ઓકે, અને લેન્ડર હતું એનું વિક્રમ નામનું, રોવર પ્રજ્ઞાન નામનું હતું. જે જગ્યાએ આ ચંદ્રયાન 3 એને લેન્ડિંગ કર્યું એને શિવશક્તિ પોઈન્ટ નામ આપવામાં આવ્યું છે. આ યાદ રાખજો. તમને ખબર છે, એક દેશની સંસ્થા ચંદ્ર ઉપર રેલવે સિસ્ટમ બનાવવાની છે. કયા દેશની કઈ સંસ્થા, તમારે જણાવવાનું છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારો ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી એટલે આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોણે યુએસ ઓપન 2024 મેન્સ સિંગલ્સનો ખિતાબ જીત્યો છે? તો જવાબ આવશે જેનિક સિનર. બરાબર છે. કોણે જીત્યો છે? જેનિક સિનરે જીત્યો છે. તો 23 વર્ષીય ટેનિસ ખેલાડી છે જેનિક સિનર, યુએસ ઓપન 2024નો ખિતાબ જીતીને ઇતિહાસ રચ્યો છે. આ સાથે જ Sinner US Open men's single title જીતનાર પ્રથમ ઇટાલિયન ખેલાડી બન્યો છે. ફાઇનલમાં તેમણે અમેરિકાના 26 વર્ષીય ટેલર ફ્રિટ્ઝને 6-3, 6-4, 7-5થી હરાવ્યો. બંને વચ્ચેની આ મેચ 2 કલાક અને 16 મિનિટ સુધી ચાલી હતી. જેનિક સિનરનું આ બીજું ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ છે. આ વર્ષનું પ્રથમ ટાઇટલ ઓસ્ટ્રેલિયન ઓપન પણ એમણે જીત્યું હતું. જો વર્ષમાં ચાર ટાઇટલ હોય, ઓસ્ટ્રેલિયન ઓપન, પછી આવે ફ્રેન્ચ, પછી આવે વિમ્બલ્ડન અને ચોથું આવે યુએસ ઓપન. તો યુએસ અને ઓસ્ટ્રેલિયન બંને જીતી લીધા છે. કોણે? જેનિક સિનરે. ફ્રેન્ચ અને વિમ્બલ્ડન એ બંને કોણે જીત્યા છે? તો એ તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. અને જો વુમન્સ ટાઇટલની વાત કરીએ ને, તો 2024ની અંદર તમને કહું, ઓસ્ટ્રેલિયન ઓપન આયરના સબાલેન્કાએ જીત્યું છે, ફ્રેન્ચ ઓપન ઈગા સ્વાઇટેક અને વિમ્બલ્ડન છે એ બાર્બોરા ક્રિઝિકોવાએ જીત્યું છે. બરાબર છે. બાકીનું જે છે યુએસ ઓપન મહિલામાં, એના માટે આવતીકાલે આપણે ભણી લઈશું. ઓકે, આગળ વધીએ. બીજી વસ્તુ, યુએસ ઓપન અને ઓસ્ટ્રેલિયન ઓપન છે હાર્ડ કોર્ટમાં રમાય છે, ફ્રેન્ચ ક્લે કોર્ટમાં રમાય અને જે વિમ્બલ્ડન છે ગ્રાસ કોર્ટમાં. કોર્ટ એટલે એનું મેદાન. ટાઈમ મેગેઝિને 2024માં એઆઈમાં 100 સૌથી પ્રભાવશાળી લોકોની યાદીમાં ત્રણ ભારતીયોને સમાવેશ કર્યો છે. તો ત્રણ ભારતીયો કોણ કોણ છે? કેન્દ્રીય IT મંત્રી અશ્વિની વૈષ્ણવ, અભિનેતા અનિલ કપૂર, ઇન્ફોસિસના સહસ્થાપક નંદન નીલકેણી. આ ત્રણેયને શેપર્સ કેટેગરીમાં સામેલ કરવામાં આવે છે. ટાઈમ મેગેઝિનની યાદીમાં ભારતીય મૂળના પણ ઘણા લોકો છે જેમને સ્થાન મળ્યું, જેમ કે આપણા ગૂગલના આલ્ફાબેટના સીઈઓ છે સુંદર પિચાઈ, માઇક્રોસોફ્ટના જે સીઈઓ છે, બરાબર છે, સત્ય નાડેલા, તે પણ યાદ રાખજો. ટાઈમ મેગેઝિન છે ને 1930માં ભારતમાંથી એકમાત્ર વ્યક્તિ હતા જેમને મેન ઓફ the year તરીકે ઘોષિત કર્યા હતા, ગાંધી બાપુને.
ટાઈમ, હવે એ લોકો Time Person of the Year કહે છે. 2023માં Time Person of the Year તરીકે કોને નિયુક્ત કરવામાં, મતલબ કોને ઘોષિત કરવામાં આવ્યા હતા, તમારે જણાવવાનું છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કોઈ રાજકીય પક્ષે રાષ્ટ્રીય કક્ષાના રાજકીય પક્ષ તરીકે માન્યતા મેળવવા ઓછામાં ઓછા કેટલા રાજ્યોમાં માન્યતા મેળવી હોવી જોઈએ? 4. મિનર્વા મિલ્સ કેસમાં સર્વોચ્ચ અદાલત દ્વારા 42માં બંધારણીય સુધારોની કઈ કલમ ગેરબંધારણીય જાહેર કરવામાં આવી? 55મી. જ્યારે રાજ્યની વિધાનસભાનું વિસર્જન કરવામાં આવે ત્યારે કાયદો બનાવવાની સત્તા કોની પાસે હોય? તો સંઘ સંસદ જોડે હોય. બે કે વધુ રાજ્યો વચ્ચે એક જ વડી અદાલતની સ્થાપના કરવાની સત્તા કોની પાસે? એ પણ સંસદ જોડે હોય. રાજ્યોની વચ્ચેની તકરાર સર્વોચ્ચ અદાલતની કઈ હુકુમત હેઠળ આવે? તો એની મૂળ હુકુમત છે. શું છે? મૂળ હુકુમત છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, એશિયા ખંડની સૌથી મોટી સહકારી ડેરી ક્યાં આવેલી છે? તો આણંદમાં. સેકન્ડ છે, ખારા ઘોડા શું છે? તો ખારા ઘોડા છે સ્થળનું નામ છે. ભારતની ભૂમિને 6% ભાગ કયો રાજ્ય રોકે છે? તો ગુજરાત રોકે છે. ઇફકો શાના માટે પ્રખ્યાત છે? તો રાસાયણિક ખાતર માટે. સૌરાષ્ટ્રની સૌથી લાંબામાં લાંબી નદી કઈ છે? સૌરાષ્ટ્રની પૂછે તો આવશે ભાદર, ગુજરાતની પૂછે તો સાબરમતી, ઉત્તર ગુજરાતની જો તમને પૂછે તો ઉત્તર ગુજરાતની કઈ આવશે? બનાસ આવશે. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ગુજરાતમાં કયા શહેરમાં જલ સંચય જનભાગીદારી પહેલની શરૂઆત કરી? તો સુરતમાં. સેકન્ડ પ્રશ્ન, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતના કેટલામાં કાયદા પંચની રચનાને મંજૂરી આપી છે? 23મા નંબરના કાયદા પંચને મંજૂરી આપી દીધી છે. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, સેવા સંસ્થાના સ્થાપક જેમનું નામ ઈલા ભટ્ટ, 2022માં અવસાન થયું હતું ને, એમને રેમન મેગ્સેસે 1977માં મળ્યો હતો. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં શહીદ દિવસ 30મી જાન્યુઆરીએ ગાંધીજીની હત્યા કરવામાં આવી હતી નથુરામ ગોડસે દ્વારા. અને 23 માર્ચ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને ફાંસી, એ પણ શહીદ દિવસ કહેવાય છે. ઓલિમ્પિકનો સમાપન સમારોહ થયો, એમાં મનુ ભાકર, ઓલિમ્પિકની વાત કરું છું, અને PR Sreejesh એ બંને ધ્વજવાહક રહ્યા.
બરાબર છે? તો એ યાદ રાખજો. ચોથા નંબરનો પ્રશ્ન છે, ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટી છે, એના વાઇસ ચાન્સેલરનું નામ શું છે? તો પ્રતાપસિંહ ચૌહાણ. બરાબર છે. પાંચમા નંબરનો પ્રશ્ન, વર્લ્ડ ટીબી ડે ક્યારે મનાવવામાં આવે છે? 24મી માર્ચ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ચંદ્ર ઉપર રેલવે સિસ્ટમ કોણ બનાવવાનું છે? નાસા, અમેરિકાની સ્પેસ એજન્સી. સાતમો પ્રશ્ન કે 2024ની અંદર ફ્રેન્ચ અને વિમ્બલ્ડન ઓપન, એમાં પણ મેન્સ, એના વિજેતા કોણ છે? તો કાર્લોસ અલ્કારાજ. આઠમા નંબરનો પ્રશ્ન, ટાઈમ મેગેઝિન દ્વારા 2023માં પર્સન ઓફ the year કોને ઘોષિત કરવામાં આવ્યા હતા? ટેલર સ્વિફ્ટને. બરાબર, યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, વિશ્વ વિખ્યાત તરણેતરનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં યોજાય છે? સેકન્ડ પ્રશ્ન, પેરિસ પેરાલિમ્પિક્સ 2024માં સમાપન સમારોહમાં ભારતના ધ્વજવાહક કોણ હતા? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.